Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સિહાદા ગામના આ દ્રશ્ય છે. પાનબડ નજીક આવેલું સિહાદા ગામ કે જ્યાં ધામની નદી પસાર થાય છે અને અહીંથી એક પ્રસૂતા પ્રસવ પીડા ઉપડી એક મહિલાને અને પ્રસૂતાને પ્રસૂતા મહિલાને જ્યારે આ કોતર પરથી લઈ જવામાં આવી, અહીં છલિયું છે, એ છલિયા પરથી ત્યારે તમે જોઈ શકો છો કે એકસો આઠ સામે ઊભી છે. એકસો આઠ આ રસ્તા પરથી પસાર થઈ શકતી નથી, એની તકલીફ છે, એ તણાઈ જવાની દહેશત છે. તે સાથે આ મહિલાને કમરસમા પાણીની અંદરથી લઈ જવામાં આવી અને ત્યાં એકસો આઠ મારફતે એને દવાખાને લઈ જવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવ પર. આ આજે સવારના દ્રશ્ય છે અને તમે જુઓ કે એક મહિલા જે પ્રસવ પીડાથી પીડાઈ રહી છે તેને કેવી દુઃખ દર્દ એનું આ તસવીર બયાન કરી રહી છે. આ વિસ્તારના નાગરિકોનું દુઃખ દર્દ બયાન કરી રહી છે કે પ્રસવ પીડામાં વેદના અનુભવતી મહિલાને આ પ્રમાણે પાણીમાંથી નીકળી અને એકસો આઠમાં જવું પડી રહ્યું.